નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
માતેલા સાંઢની જેમ આવ્યું અને મહિલાને કચડી. સુરતમાં નોકરીએ પહોંચે એ પહેલાં જ SMCનું ડમ્પર કાળ બની ત્રાટક્યું, ટોળાએ ડ્રાઈવરને ફડાકાવાળી કરી. કતારગામ વિસ્તારમાં આવેલા શક્તિ ડાયમંડ એપાર્ટમેન્ટમાં 45 વર્ષીય મનીષાબેન નિકુંજભાઈ બારોટ પરિવાર સાથે રહેતા હતા. નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતા હતા. મૃતક મહિલા મનીષાબેન દિવ્યાંગ હતા. મનીષાબેન બારોટના પતિનું 10 વર્ષ પહેલાં અવસાન થઈ ચૂક્યું છે, જ્યારે તેમને એક 16 વર્ષની દીકરી છે, જેની હાલ 10 ધોરણની પરીક્ષા પૂર્ણ થઈ છે. મનીષાબેન રત્ન કલાકાર તરીકે કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતા હતા. એકની એક દીકરીએ નાનપણમાં જ પિતા ગુમાવ્યા બાદ હવે માતાને પણ ગુમાવી દેતા નિરાધાર બની ગઈ છે. આજે સવારે મનીષાબેન મોપેડ લઈને નોકરી પર જવા નીકળ્યા હતા. દરમિયાન કતારગામ વિસ્તારમાં જ પૂરપાટ ઝડપે દોડી રહેલા પાલિકાના ડમ્પર ચાલકે અડફેટે લીધા હતા. મોપેડ સવાર મનીષાબેનને ડમ્પર ચાલકે અડફેટે લેતા નીચે પટકાઈ ગયા હતા. ત્યારબાદ તેમને કચડી નાખતા ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોકો એકઠા થઈ ગયા હતા. ત્યારબાદ ડમ્પર ચાલકને પકડી પાડ્યો હતો અને પોલીસને જાણ કરવામાં આવી હતી. આ સાથે જ લોકો દ્વારા ડમ્પર ચાલક દારૂમાં નશામાં હોવાના પણ આક્ષેપો કરવામાં આવ્યા હતા. અકસ્માત અંગે પોલીસને જાણ કરવામાં આવતા પોલીસ ઘટના સ્થળે દોડી આવી હતી. ડમ્પરના ચાલકને પોલીસ હવાલે કરી દીધો હતો. જોકે લોકોના રોષને પગલે પોલીસની વાનને પણ ઘેરી લેવામાં આવી હતી. હાલ પોલીસ દ્વારા મહિલાના પરિવારજનોને જાણ કરવામાં આવી છે. મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. મૃતકના ભાણેજ હાર્દિક બારોટે જણાવ્યું હતું કે હવે પાલિકા અને આ ડમ્પરના ડ્રાઈવર વિરુદ્ધ કડકમાં કડક કાર્યવાહી થવી જોઈએ. પાલિકાના અધિકારીઓ ઘટના સ્થળે ન પહોંચીને ડમ્પરના ડ્રાઈવરને કતારગામ પોલીસ સ્ટેશન જઈ છોડાવવાનો પ્રયાસ કરી રહ્યા છે. હવે મનીષાબેનની દીકરીનો કોઈ આધાર રહ્યો નથી, તેના માટે ન્યાયની માંગ કરી રહ્યા છીએ.